સુરત નજીકના હજીરા સ્થિત સુવાલી બીચ પર ફરી એકવાર લોકો જીવના જોખમે દરિયામાં નહાવા ઉતરતા ઘટનાક્રમ ઘડાયો છે. મહત્વનું છે કે સ્થળ પર સ્પષ્ટ સૂચન કર્યા છે, બોર્ડ લગાવેલ છે કે અહીં નહાવા માટે પ્રતિબંધ છે, તેમ છતાં લોકો નિયમનો ભંગ કરતા જોવા મળ્યા. પરિણામે પોલીસે કડક કાર્યવાહી કરી અને બિન અનુમતિપૂર્વક દરિયામાં પ્રવેશ કરનારાને દંડવાળી કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર રવિવારના દિવસે વેકેશનના અંતિમ તબક્કે ભારે ભીડ ઉમટી હતી, જેમાં અનેક પરિવારો અને યુવાનો તેમ છતાં નિયમોની અવગણના કરતા દરિયામાં ઉતરી ગયા હતા. કેટલાક લોકોને મજબૂરીથી પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. પોલીસ અને બીચ પેટ્રોલિંગ સ્ટાફે પહેલા સમજાવટનો માર્ગ અપનાવ્યો, પણ વિરોધ અને અવગણના પછી દંડાવાળી કરવાની ફરજ પડી હતી. હજીરા નજીકના બીચ પર પાણીના પ્રવાહ અને ઊંડાણને કારણે નહાવા માટે અત્યંત જોખમી ગણાય છે. અગાઉ આવી પ્રવૃત્તિઓને કારણે અનેક દુર્ઘટનાઓ ઘટી ચૂકી છે. સુરક્ષા વધારવા માટે તંત્રએ બે વર્ષની અંદર અનેકવાર ચેતવણી બોર્ડ મૂક્યા છે, તેમ છતાં પોલીસ પેટ્રોલિંગ વધાર્યું છે, છતાં લોકોની અવગણના સામાન્ય બની ગઈ છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે નિયમો ભંગનાર સામે કાયદેસરની કાર્યવાહી થશે. આપત્તિ સમયે તંત્ર લોકો માટે જ કામ કરે છે. બીચ પર નહાવા મનાઈ કરવા પાછળ ચોક્કસ કારણો છે.